આજે ખાસ જાણી લો કે આપણી સુખની થાળીમાં કઈ કઈ વાનગી જરૂરી છે. જયેશચિતલિયા, પ્રવક્તા હરેશ ગાલા. આજના સમયમાં મોટા ભાગની વ્યક્તિઓ સ્વાસ્થ્યને સૌથી મોટું સુખ ગણે છે. હેલ્થ is wealth આ સૂત્ર પોપ્યુલર બનતું જાય છે. જો કે વાસ્તવમાં સ્વાસ્થ્ય સારું ન હોય ત્યારે જ આ સૂત્ર યાદ આવે છે. ખેર, આપણે જો આપણા સુખની યાદી બનાવવી હોય તો એમાં શું શું હોવું જોઈએ એ વિશે ઊંડાણથી વિચારીએ તો દુઃખ વિના સુખની યાદી બની શકે જ નહીં. બાકી આ યાદીમાં હોવા જોઈએ જે મળે એનો સ્વીકાર ભાવ છે, એનો સંતોષ ભાવ, જે છે એનો આનંદ ભાવ, ચિંતા ઓછી, ચિંતન વધુ તો સુખ, કોઈની સાથે તુલના ન કરવી એ વધુ સુખ, મનગમતું એકાંત મળે, પ્રકૃતિનો સંગાથ મળે તો સુખ, ઘરની સામેનું વૃક્ષ પણ આ સુખ આપી શકે છે. કોઈ પણ વ્યસનથી મુક્ત રહી શકાય એ મોટું સુખ છે. જેને ભય વિના સત્ય કહી શકાય, નિખાલસ રહી શકાય એવા સ્વજનો, મિત્રો હોવાનું પણ એક સુખ છે. રાત્રે બરાબર નિંદ્રા આવી જાય, મન શાંત રહે, ભીતરના શત્રુઓ પર સંયમ રહે તો સૌથી મોટું સુખ છે. ભોજન રોજ બરાબર પચી જાય છે તો સુખ છે. ભૂતકાળમાં ન જીવવું એ પણ એક સુખ છે. વર્તમાનમાં જીવી શકાય એ સુખ, પળ પળ માની શકાય એ પણ એક સુખ છે. આજની ઘડી રળિયામણી લાગે તો સુખ. કોઈ પણ ફરિયાદ, ઈર્ષ્યા, લોભ, મોહ, અહંકારની ગેરહાજરીનું પણ સુખ છે. કોઈ દુઃખી જીવને સુખી કરીને મળે એ સાત્વિક સુખ છે. આપણે જ્યારે આપણી પાસે કયા કયા સુખ નથી એની યાદી બનાવીએ ત્યારે આપણી પાસે કયા કયા દુઃખ નથી એની યાદી પણ બાજુમાં જ બનાવવી જોઈએ.
એનાથી એક ખાતરી ચોક્કસ મળશે અને આપણું દુઃખ આપોઆપ ઘટી જશે. યાદ રહે, કરુણતા એ છે કે આપણે બીજાની દ્રષ્ટિએ સુખી છીએ કે નહીં એને જોતા માનતા રહીએ છીએ અને એને કારણે જ સુખને બદલે દુઃખ તરફ આપણી નજર વધુ સતેજ થઈ જાય છે અને જે સુખ આપણી પાસે છે એ તરફ દુર્લક્ષ સેવાઈ જતું હોય છે. આ જ વાતના સંદર્ભમાં ભજન છે, એની અમુક પંક્તિઓ. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકે તબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકે તબ પ્રાણ તન સે નિકલે. એક બીજું સુંદર મજાનું ગીત છે કે તેરે ફૂલોં સે ભી પ્યાર, તેરે કાંટો સે ભી પ્યાર, તેરે ફૂલોં સે ભી પ્યાર, તેરે કાંટો સે ભી પ્યાર, જો ભી દેના ચાહે દે દે દુનિયા કે પાલનહાર. મારા જીવનથી મને સંતોષ મળે એટલું જ નહીં, ઈશ્વરને પણ સંતોષ મળતો હશે એવો વિશ્વાસ પણ સુખનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો ચાલો મિત્રો, આજથી જ આપણા સુખની અને દુઃખની બંને યાદી બનાવીએ અને એમાંથી આપણને શું પસંદ કરવું છે એનો નિર્ણય લઈને આપણે સુખી થઈએ. અસ્તુ.